ભુજ નવી જથ્થાબંધ શરાફ બજાર ગો સેવા સમિતિ મહિલા પાંખ દ્વારા નવા વર્ષની મધરાતે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, જિલ્લાની મુખ્ય સરકારી GK general Adani medical institute હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં તથા ગ્રાઉન્ડમાં દર્દીઓના સગાવાલાઓ ફૂટપાથોમાં સૂતા હોય, સાથે સાથે શહેરોની આસપાસની શ્રમજીવી પરિવારની ઝૂંપડપટ્ટી વસાહતોમાં ગરમ ધાબળા, હાથ પગના ગરમ મોજાઓ, ગરમ ટોપી વિતરણ કરવામાં આવી હતી. વિવિધ દાતાઓના સહયોગથી આવી કડકડતી હાડ થીજાવી દેતી ઠંડીમાં મધ્યરાત્રિએ 2025ના વર્ષના આગમનની મહિલાઓ પણ પોતાના પરિવાર સાથે નાના બાળગોપાલો સાથે ઉજવણી એક અલાયદો, જરા હટકે, અલગ પ્રકારનો માહોલ સર્જ્યો હતો. આ સાથે સમિતિના સક્રિય હોદ્દેદારો અને સેવકગણોએ સાથે રહીને સારો એવો સહયોગ આપ્યો હતો અને રસ્તે રજળપાટ કરતા ગોધનોને ગોળ તથા શ્વાનોને ગોળના નાના નાના ટુકડા કરીને ખવડાવવામાં આવેલ હતા.